જો તમારા ઘરમાં ઝઘડા થતા રહે છે અને પૈસા ટકતા નથી તો આ કથા સાંભળવાથી ઘરમાં ક્યારે પૈસાની ખોટ આવતી નથી. બધા શ્રદ્ધાળુ સાથીઓને નવરાત્રિની મંગલમય શુભેચ્છાઓ. શૈલપુત્રી માતાનું પૂજન નવરાત્રિના પ્રથમ દિવસે કરવામાં આવે છે. આ નવદુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે. તેમના પૂજનનું મહત્વ ખૂબ ઊંડું છે, કારણ કે આ સાધનાની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. માતા શૈલપુત્રીની વ્રત કથા કોના કોના માટે વરદાન સાબિત થાય છે? જેમના જીવનમાં હંમેશા નાણાંની તંગી રહે છે અથવા નાણાં તો આવે છે પરંતુ ટકતા નથી, જેમના ઘરમાં દરરોજ કોઈને કોઈ તણાવ, ઝઘડો કે અશાંતિ રહે છે, અને હા, જેમની મહેનત તો ઘણી છે પરંતુ નસીબ તેમનો સાથ નથી આપતું, આવા બધા ભક્તો જો માતા શૈલપુત્રીને સાચા દિલથી યાદ કરે, વ્રત કરે કે કથાને શ્રદ્ધાભાવથી સાંભળે તો માતા શૈલપુત્રી અવશ્ય પોતાની અસીમ કૃપા વરસાવે છે. તો પ્રિય સાથીઓ, કથાને અંત સુધી અવશ્ય સાંભળો. માતા શૈલપુત્રીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય માતા શૈલપુત્રી અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ માતા શૈલપુત્રીની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે. ભારતવર્ષના એક નાનકડા ગામમાં, જેનું નામ શાંતિપુર હતું, શાંતિપુર ગામમાં માધવ નામનો એક શ્રદ્ધાળુ વસવાટ કરતો હતો. શાંતિપુર ભલે નામે શાંતિપુર હતું, પરંતુ માધવના જીવનમાં શાંતિનું નામોનિશાન ન હતું. તેનું ઘર એક જર્જરિત ઝૂંપડી હતી, જેની છત વરસાદમાં ટપકતી અને શિયાળામાં હવાનો સામનો ન કરી શકતી. માધવ એક ખેતમજૂર હતો, જેની કમાણી એટલી ઓછી હતી કે બે ટંકનું ભોજન પણ મુશ્કેલીથી મળતું. તેની વૃદ્ધ માતા, જે હંમેશા બીમાર રહેતી, અને બે નાના બાળકો, જેમની આંખોમાં હંમેશા ભૂખ અને નિર્દોષતાનો મિશ્ર ભાવ રહેતો, તે જ તેનું સંસાર હતું. માધવનું જીવન કષ્ટોથી ભરેલું હતું. એવું લાગતું કે દરેક સવાર એક નવી ચુનૌતી લઈને આવે અને દરેક સાંજ એક નવી ચિંતા છોડી જાય. પરંતુ આ બધા છતાં માધવના હૃદયમાં એક અખંડ જ્યોત પ્રજ્વલિત હતી, તેના અતૂટ વિશ્વાસની જ્યોત. તે પરમ માતા ભગવતીનો અનન્ય ભક્ત હતો. તેને દૃઢ વિશ્વાસ હતો કે એક દિવસ તેની માતા તેના બાળકો પર અવશ્ય દયા કરશે. આ વર્ષે જ્યારે નવરાત્રિનો પવિત્ર પર્વ નજીક આવ્યો, ત્યારે માધવે એક કઠોર નિર્ણય લીધો.
તેણે પોતાની પત્ની રાધાને કહ્યું, રાધા, આ વખતે હું માતા શૈલપુત્રીના નવ દિવસનો અખંડ ઉપવાસ રાખીશ. રાધા, જેનો ચહેરો પોતે જ કષ્ટોની એક લાંબી કથા કહેતો હતો, ચિંતિત થઈ ગઈ. પરંતુ સ્વામી, તમારા શરીરમાં પહેલેથી જ કેટલી નબળાઈ છે. તમે આખો દિવસ ખેતરોમાં કામ કરો છો અને જે થોડું ઘણું ભોજન મળે છે તેનાથી પણ તમારું પેટ ભરાતું નથી. આ નવ દિવસનો ઉપવાસ શું તમે સહન કરી શકશો? તેની આંખોમાં દયા અને ભયનું મિશ્રણ હતું. માધવે એક ઊંડો શ્વાસ લીધો. રાધા, મારા હૃદયમાં હવે વધુ કષ્ટ સહન કરવાની શક્તિ બચી નથી. માતાની બીમારી વધતી જાય છે, બાળકોનું પેટ ભૂખ્યું છે અને આપણી સ્થિતિ દિવસે દિવસે બગડતી જાય છે. મને હવે ફક્ત માતા પર જ ભરોસો છે. મારી માતા શૈલપુત્રી જ હવે આપણી એકમાત્ર આશા છે. તેના અવાજમાં એક દૃઢ સંકલ્પ હતો, એક એવો ભાવ જે શબ્દોથી પરે હતો. તે જાણતો હતો કે આ કેટલું મુશ્કેલ હશે, પરંતુ તેની પાસે બીજો કોઈ રસ્તો ન હતો. તેના હૃદયમાં અપાર કષ્ટ હતું, જેને તે બીજા કોઈને નહોતો કહી શકતો, સિવાય પોતાની માતા ભગવતીના. નવરાત્રિનો પહેલો દિવસ આવ્યો. વાતાવરણમાં એક દિવ્ય ઉર્જાનો સંચાર થયો. સવાર સવારમાં માધવે માતા શૈલપુત્રીની ચોકી સ્થાપિત કરી, એક નાનકડો દીવો પ્રગટાવ્યો અને પોતાના ફાટેલા અવાજમાં આરતી ગાઈ. પહેલો દિવસ સામાન્ય રહ્યો, ભૂખની હળવી ચુંબન હતી, પરંતુ માધવે તેને પોતાની નિષ્ઠાથી ઢાંકી દીધી. બીજી તરફ કૈલાસ પર્વતની ઊંચી શિખરો પર, જ્યાં માતા શૈલપુત્રી પોતાના દિવ્ય લોકમાં વિરાજમાન હતા, તે બધું જોતા હતા. તેમની દૃષ્ટિ ત્રિકાલદર્શી હતી અને માધવનું નાનકડું ગામ, તેની ઝૂંપડી અને તેનો અનવરત સંઘર્ષ બધું તેમની આંખો સામે હતું. માધવની સાચી ભક્તિ, તેનો અતૂટ વિશ્વાસ માતાના હૃદયને સ્પર્શી ગયો. તેમણે મનમાં જ મૂળું હસ્યા, આ ભક્તની પરીક્ષા અવશ્ય થશે, જેથી તેની નિષ્ઠા સંસાર માટે એક ઉદાહરણ બની શકે. પરંતુ તેમને એ પણ ખબર હતી કે આ પરીક્ષા કેટલી કઠિન હશે. બીજો અને ત્રીજો દિવસ પસાર થયો. માધવના શરીરમાં હવે નબળાઈ વધવા લાગી. તેના પેટમાં ભૂખની આગ તેજ થઈ ગઈ, પરંતુ તે પોતાના હોઠ પર રામ નામનો જાપ અને માતાનું સ્મરણ જાળવી રાખતો હતો. કામ પર જવું તેના માટે લગભગ અશક્ય થઈ ગયું હતું, પરંતુ તે છતાં ખેતરોમાં જતો, જેથી તેના પરિવારને ઓછામાં ઓછી મજૂરી તો મળે.
તેનું શરીર કાંપતું હતું, પરંતુ તેની આત્મા અટલ હતી. ચોથા દિવસે પહેલું કષ્ટ સામે આવ્યું. તેની વૃદ્ધ માતાની શ્વાસ અચાનક તેજ થઈ ગઈ. તેમને તીવ્ર તાવ ચઢી ગયો. રાધા ગભરાઈ ગઈ. ગામનો વૈદ્ય આવ્યો અને માથું હલાવીને કહ્યું, માધવ, તેમની સ્થિતિ ખૂબ નાજુક છે. તેમને સારી દવાઓની જરૂર છે, જે ગામમાં નથી મળતી. શહેરમાંથી મંગાવવી પડશે અને તે ખૂબ મોંઘી આવશે. આ સાંભળીને માધવ પર માનો વજ્રપાત થયો. નાણાંનું તો નામોનિશાન ન હતું. તેના દિલમાં એક ભયાનક દુખાવો ઉઠવા લાગ્યો. એક તરફ માતાનો ઉપવાસ, બીજી તરફ માતાની બગડતી હાલત. હૃદયમાં અપાર કષ્ટ હતું, જેને તે કોઈને કહી ન શકતો. તે ફક્ત માતા શૈલપુત્રીની તસવીર સામે બેસી ગયો અને રડવા લાગ્યો. હે માતા, આ કેવી પરીક્ષા છે? મારી માતાને બચાવો માતા. માતા શૈલપુત્રી પોતાના લોકમાં આ બધું જોતી હતી. માધવની આંખોમાંથી વહેતા આંસુ, તેની માતાની પીડા, તેના બાળકોની નિર્દોષ ભૂખ, આ બધું જોઈને ક્યારેક તેમની આંખોમાં પણ પાણી આવી જતું. તેમનું હૃદય માતાનું હતું. તે પોતાના બાળકને આટલા કષ્ટમાં કેવી રીતે જોઈ શકે? પરંતુ તેમણે વિધિના બંધનમાં બંધાવવું પડ્યું. એક સાચા ભક્તને તેની ચરમસીમા સુધી પરખવો જરૂરી હતો, જેથી તેની તપસ્યાનું મૂલ્ય સ્થાપિત થાય. તેમનું દિલ કઠોર થઈ ગયું હતું, પરંતુ આ કઠોરતા ફક્ત પરીક્ષાની નિયતિને કારણે હતી. અંદરથી તેમની મમતા પ્રબળ હતી. માતા શૈલપુત્રી વિધિના બંધનમાં બંધાયેલી હતી અને તે જાણતી હતી કે આ બધાનો એક મહાન હેતુ હતો. પાંચમો અને છઠ્ઠો દિવસ વિપદાઓ એક પછી એક તૂટી પડી. ગામમાં અચાનક દુષ્કાળ પડી ગયો. માધવ જે ખેતરમાં મજૂરી કરતો હતો ત્યાંનો માલિક કહેવા લાગ્યો કે હવે કામ નહીં મળે, કારણ કે પાક સુકાઈ ગયો છે. માધવ અને રાધા પાસે જે થોડું ઘણું અનાજ બચ્યું હતું તે પણ ખૂટવા લાગ્યું. બાળકો ભૂખથી બિલખતા અને માધવ તેમને દિલાસો આપવાની કોશિશ કરતો, પરંતુ તેના પોતાના પેટમાં આગ લાગી હતી. તે પાણી પીપીને દિવસ પસાર કરતો હતો. તેના પગમાં એટલી નબળાઈ આવી ગઈ હતી કે તે મુશ્કેલીથી ચાલી શકતો હતો. લોકો તેને જોઈને ચેતવણી આપવા લાગ્યા, માધવ, આ ઉપવાસ છોડી દે, પહેલા તારા પરિવારને જો, માતાનું જીવન બચાવ. ભગવાન આવા કષ્ટો નથી આપતા. એક પડોશીએ પણ આવીને કહ્યું, માધવ, તું આ શું કરી રહ્યો છે? દેવી દેવતા તો ત્યારે જ પ્રસન્ન થાય છે જ્યારે આપણે આપણું કર્તવ્ય નિભાવીએ. તારી માતા બીમાર છે, બાળકો ભૂખ્યા છે, અને તું અહીં તપસ્યામાં લીન છે. આ કેવી ભક્તિ છે? આ શબ્દો માધવના હૃદયને ચીરી ગયા. તેણે કોઈ સાથે દલીલ ન કરી, ફક્ત ભીની આંખો વડે પોતાની માતાની તસવીર જોઈ અને મનમાં કહ્યું, માતા, આ લોકો નથી જાણતા, મારું કર્તવ્ય ફક્ત તમારા ચરણોમાં છે. મારું કર્તવ્ય તમારી પુકાર સાંભળવાનું છે. સાતમો અને આઠમો દિવસ માધવના જીવનના સૌથી કઠિન દિવસો હતા. તેની માતાની હાલત એટલી બગડી ગઈ હતી કે તેમણે બોલવાનું પણ બંધ કરી દીધું હતું. રાધાએ રડતા રડતા માધવને કહ્યું, સ્વામી, માતા કદાચ આપણને છોડીને જઈ રહ્યા છે. કંઈક તો કરો, આપણે ઉપવાસ તોડવો પડશે, આપણે શહેર જવું પડશે. માધવનું હૃદય ટુકડે ટુકડે થઈ રહ્યું હતું. આ અપાર કષ્ટ હતું, જેની સામે મૃત્યુ પણ ફીકું પડતું હતું. એક તરફ માતાનો ઉપવાસ, બીજી તરફ જન્મ આપનારી માતાની મૃત્યુશૈયા. તે જાણતો હતો કે એક નિવાળો ખાવાથી તેની માતા કોઈ જાદુથી સાજી નહીં થાય, પરંતુ રાધાની નિર્દોષ આશા તેને વિચલિત કરી રહી હતી. તેણે પોતાના શરીરને ઘસડતા ઘસડતા માતા પાસે જઈને બેસી ગયો. માતાનું શરીર ઠંડુ પડી રહ્યું હતું. માધવની આંખોમાંથી આંસુની અવિરત ધારા વહી રહી હતી. તેણે માતાનો હાથ પોતાના હાથમાં લઈ લીધો. તેનો અવાજ એટલો ભરાઈ ગયો હતો કે બરાબર બોલી પણ નહોતો શકતો. માતા શૈલપુત્રી, તમે મારી પરીક્ષા કેમ લઈ રહ્યા છો? શું મારી તપસ્યામાં કોઈ કમી છે? શું મારો વિશ્વાસ એટલો નબળો છે કે તમે મારી પુકાર નથી સાંભળી રહ્યા? તેને લાગ્યું કે તેની આત્મા ચીસ પાડી રહી છે. શરીર જવાબ આપી રહ્યું હતું, મન હાર માની રહ્યું હતું. ભૂખ, તરસ, ચિંતા, ગ્લાની બધું મળીને તેને ગળી જવા તૈયાર હતું. તેના બાળકોની ઉદાસ આંખો, પત્નીનો રડતો ચહેરો, માતાની અંતિમ શ્વાસ, આ બધું એકસાથે તેને તોડી રહ્યું હતું. આ મનુષ્યોનું સૌથી મોટું દુર્ભાગ્ય હતું, જ્યારે તેમની પાસે કંઈ નથી બચતું સિવાય તૂટતા વિશ્વાસના દોરના. માધવ એક ક્ષણ માટે લડખડાયો. તેનું મન થયું કે તે બધું છોડી દે, ઉપવાસ તોડી દે અને પોતાની અંતિમ શક્તિથી પોતાની માતા માટે કંઈક કરે, પરંતુ પછી તેને યાદ આવ્યું કે તેની માતાએ તેને બાળપણથી કહ્યું હતું, બેટા, જ્યારે બધા દરવાજા બંધ થઈ જાય ત્યારે ફક્ત ઈશ્વરનો દરવાજો ખુલ્લો રહે છે.
તેણે પોતાની અંતિમ શક્તિ ભેગી કરી અને માતા શૈલપુત્રીની તસવીર સામે આવીને બેસી ગયો. તેના હોઠ ફરફરી રહ્યા હતા. માતા, મને માફ કરો, મારો વિશ્વાસ ડગમગી રહ્યો હતો. હું જાણું છું કે તમે મને જોઈ રહ્યા છો. હું જાણું છું કે તમે સાંભળી રહ્યા છો. હું મારા અંતિમ શ્વાસ સુધી તમને નહીં છોડું. ભલે મારું શરીર ન છૂટે, મારો વિશ્વાસ નહીં છૂટે. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી, દર્દની નહીં, પરંતુ એક અદમ્ય નિષ્ઠાની. તેણે પોતાની બધી શક્તિ પોતાની પ્રાર્થનામાં રેડી દીધી. તેનું શરીર કાંપી રહ્યું હતું, પરંતુ તેની આત્મા અડગ હતી. આ તેની તપસ્યાની પરાકાષ્ઠા હતી. નવમીનો દિવસ આવ્યો, નવરાત્રિનો અંતિમ દિવસ. ગામમાં બધા લોકો કન્યા પૂજન કરી રહ્યા હતા, વ્રત ખોલી રહ્યા હતા, પરંતુ માધવની ઝૂંપડીમાં માતમ છવાયેલું હતું. તેની માતાએ લગભગ શ્વાસ લેવાનું બંધ કરી દીધું હતું. રાધા ફૂટી ફૂટીને રડી રહી હતી. બાળકો ગભરાયેલા ખૂણામાં બેસી ગયા હતા. માધવનું શરીર હવે લાકડાની જેમ થઈ ગયું હતું. તે ફક્ત આંખોમાં આંસુ લઈને અને હોઠ પર જય માતા શૈલપુત્રીનો જાપ લઈને બેસી રહ્યો હતો. તેને લાગી રહ્યું હતું કે હવે બધું ખતમ થઈ ગયું. તેણે પોતાની આંખો બંધ કરી લીધી અને પોતાના હૃદયના અંતિમ ખૂણાથી માતાને પુકાર્યા, માતા, હવે તો આવો, હવે વધુ નથી સહન થતું. મારા હૃદયમાં અપાર કષ્ટ છે. માતા, આ મારાથી બયાન નથી થઈ રહ્યું, બસ તમે જ જાણો છો. બરાબર તે જ ક્ષણે જ્યારે માધવે પોતાની અંતિમ પુકાર કરી, એક ચમત્કાર થયો. ઝૂંપડીની બહાર એક અલૌકિક પ્રકાશ ફેલાયો. પહેલા તો પ્રકાશ એટલો તીવ્ર હતો કે આંખો ચકાચૌંધ થઈ રહી હતી. પછી ધીમે ધીમે તે પ્રકાશ એક દિવ્ય આકૃતિમાં બદલાવા લાગ્યો. એક મધુર, મનમોહક સુગંધ આખા વાતાવરણમાં ફેલાઈ ગઈ. હવામાં એક અદ્ભુત શીતળતાનો અનુભવ થયો અને એક એવી શાંતિ છવાઈ ગઈ જે માધવે પોતાના આખા જીવનમાં ક્યારે અનુભવી નહોતી. માધવે ધીમે ધીમે પોતાની આંખો ખોલી. તેની સામે જે દૃશ્ય હતું તેને જોઈને તે પોતાની આંખો પર વિશ્વાસ ન કરી શક્યો. ત્યાં કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, કોઈ ગામની વૃદ્ધા નહોતી, પરંતુ સ્વયં જગત જનની માતા શૈલપુત્રી હતા. તેમનો મુખમંડળ ચંદ્રની જેમ શીતળ અને કાંતિમય હતો. કપાળ પર દિવ્ય તેજ ચમકી રહ્યું હતું. તેમણે શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હતા અને તેમના એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં કમળનું ફૂલ હતું. તેમની સવારી નંદીબળદ પણ તેમની પાછળ ઊભો હતો. માતાની આંખોમાં અસીમ દયા, પ્રેમ અને મમતાનો સાગર ઉમટી રહ્યો હતો. માધવના શરીરમાં અચાનક જાણે એક નવી ઉર્જાનો સંચાર થયો. તેની બધી નબળાઈ, બધી પીડા ક્ષણભરમાં ગાયબ થઈ ગઈ. તે પોતાના ઘૂંટણો પર પડી ગયો અને તેના મુખમાંથી અનાયાસ જ નીકળી પડ્યું, માતા. તેના અવાજમાં સદીઓની પ્રતીક્ષા, સદીઓનો પ્રેમ અને સદીઓનો વિશ્વાસ સમાયેલો હતો. તેની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા, જે તેની સૂકી આંખોમાંથી અત્યાર સુધી નહોતા વહ્યા. રાધા અને બાળકો પણ આ દિવ્ય દૃશ્ય જોઈને ભયભીત અને શ્રદ્ધાથી ભરાઈ ગયા. માતા શૈલપુત્રીએ પોતાના મધુર અમૃતવાણીમાં કહ્યું, ઉઠો મારા પુત્ર માધવ, હું તારી તપસ્યાથી અત્યંત પ્રસન્ન છું. મેં તારી પરીક્ષા લીધી અને તું તેમાં ખરો ઉતર્યો. તારો વિશ્વાસ અતૂટ છે, તારો ધૈર્ય અનુપમ છે અને તારી નિષ્ઠા અદ્વિતીય છે. મેં તારા અપાર કષ્ટો જોયા છે અને દરેક ક્ષણે તારા હૃદયમાં ઉઠતા ભાવોને પણ અનુભવ્યા છે. તારી માતાની આંખોમાં ભરાતું પાણી મેં મારી આંખોમાં અનુભવ્યું છે. માતાની આંખોમાં હવે પણ મમતાનો સાગર હતો. તેમણે પોતાની કઠોરતાનું રહસ્ય ખોલ્યું, પુત્ર, મારે વિધિના વિધાન પ્રમાણે તારી પરીક્ષા લેવી પડી હતી. અગ્નિપરીક્ષા વિના કુંદન ક્યાં બને છે? તું કુંદનથી પણ વધુ છે. મેં તને દરેક ક્ષણે જોયો છે, દરેક ક્ષણે તારી સાથે હતી. જ્યારે તારી માતાની શ્વાસ થંભાઈ હતી ત્યારે પણ મારી શક્તિ તેમના શરીરમાં પ્રાણવાયુનો સંચાર કરી રહી હતી. માધવ અવાક હતો. તેની આંખોમાંથી આંસુની ધારા રોકાતી નહોતી. તે ફક્ત માતાના ચરણોમાં લપટાયો રહ્યો. માતાએ ફરી કહ્યું, માગ, તને શું જોઈએ? તારી દરેક મનોકામના આજે પૂર્ણ થશે. માધવે પોતાનું માથું ઊંચું કર્યું. તેના ચહેરા પર હવે કોઈ પીડા નહોતી, ફક્ત અસીમ શાંતિ અને કૃતજ્ઞતા હતી. તેણે કહ્યું, માતા, મને ધનદૌલત નથી જોઈતી, મને રાજપાટ નથી જોઈતું, મને ફક્ત તમારી કૃપા જોઈએ. મારી માતા સ્વસ્થ થઈ જાય, મારા બાળકોને ક્યારે ભૂખ્યા ન સૂવું પડે અને મારો પરિવાર સુખ શાંતિથી રહે. અને હા માતા, આ સંસારમાં જેટલા મનુષ્યો પોતાના કષ્ટોથી સંઘર્ષ કરી રહ્યા છે, તે બધા પર તમારી દયા વરસે, તેમને પણ વિશ્વાસ, ધૈર્ય અને નિષ્ઠાનું મહત્વ સમજાય, જેથી તેઓ પણ પોતાના જીવનમાં સુખ પ્રાપ્ત કરી શકે. તેના અવાજમાં મનુષ્યોનું કલ્યાણ નિહિત હતું. માતા શૈલપુત્રી મૂળું હસ્યા, તથાસ્તુ, મારા પુત્ર, તારી દરેક મનોકામના પૂર્ણ થશે. તારી માતા સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈ જશે. તારા બાળકો ક્યારેય ભૂખ્યા નહીં રહે અને તારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહેશે. અને જે તે જગ કલ્યાણની વાત કહી તે જ તારી સૌથી મોટી ભક્તિ છે. તારી આ કથા યુગોયુગો સુધી મનુષ્યોનું માર્ગદર્શન કરશે, તેમને વિશ્વાસ, ધૈર્ય અને નિષ્ઠાનું મહત્વ શીખવશે. જેમ જ માતાએ આ શબ્દો કહ્યા, માધવની માતાએ પોતાની આંખો ખોલી. તેમના ચહેરા પર એક નવી ચમક હતી, જાણે તેઓ ક્યારેય બીમાર હતા જ નહીં. તેમણે ઉઠીને માધવને ગળે લગાડ્યો અને કહ્યું, મારા બાળક, મને લાગતું હતું કે હું મરી ગઈ છું, પરંતુ હવે હું બિલકુલ સ્વસ્થ અનુભવું છું. આ બધું માતાની કૃપા છે. બાળકોના ચહેરા પર પણ મૂળું હાસ્ય પાછું આવ્યું, જ્યારે તેમણે જોયું કે તેમની દાદી ઉઠીને બેઠા છે. માતા શૈલપુત્રીએ માધવ અને તેના પરિવારને આશીર્વાદ આપ્યા અને પછી ધીમે ધીમે દિવ્ય પ્રકાશમાં વિલીન થઈ ગયા. તે દિવસથી માધવનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. તેની માતા સંપૂર્ણ સ્વસ્થ થઈ ગઈ અને ઘણા વર્ષો સુધી જીવી. તેમના ખેતરો હરિયાળા થઈ ગયા અને માધવનો પરિવાર ક્યારેય ભૂખ્યો ન સૂયો. માધવે પોતાના ગામમાં એક નાનકડું મંદિર બનાવડાવ્યું, જ્યાં દરેક નવરાત્રિએ તે માતા શૈલપુત્રીની કથા સંભળાવતો. તેની કથા સાંભળવા દૂર દૂરથી લોકો આવતા અને તેમની આંખોમાં પણ માધવની જેમ આંસુ ઉભરાતા, ભાવ અને શ્રદ્ધાના આંસુ. માધવની કથા વિશ્વાસ, ધૈર્ય અને નિષ્ઠાની અમર ગાથા બની ગઈ. આ કથા આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલા અપાર કષ્ટો આવે, ગમે તેટલી ગંભીર ચેતવણીઓ મળે, જો આપણો વિશ્વાસ અડગ છે, આપણું ધૈર્ય અચળ છે અને આપણી નિષ્ઠા અટલ છે, તો સ્વયં માતા ભગવતી આપણી સહાય માટે અવશ્ય પ્રગટ થાય છે. તેમની દયા દરેક સાચા ભક્ત પર વરસે છે અને તે દરેક મનુષ્યના ભાવને સમજે છે, ભલે તે હૃદયમાં અપાર કષ્ટ છુપાવે. માધવની તપસ્યાએ એ સાબિત કર્યું કે ઈશ્વર પરીક્ષા લે છે, પરંતુ અંતે પોતાના ભક્તો પર અસીમ કૃપા પણ કરે છે અને તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. સાથીઓ, આ વિડીયોમાં માતા શૈલપુત્રીની પવિત્ર વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માતા શૈલપુત્રીની કૃપા તમારા બધા પર બની રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ ફક્ત ભક્તિભાવથી જ નહીં ભરે, પરંતુ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લઈને આવે છે. નવરાત્રિની પ્રથમ વ્રત કથા સાંભળવા બદલ હૃદયથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને જય માતા શૈલપુત્રી લખવાનું ન ભૂલો. તમે કરેલી કોમેન્ટ ફક્ત તમને જ પ્રેરણા નહીં આપે, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માતા જગત જનની.